નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના સ્વાધ્યાય પાઠ નંબર એકના વનસ્પતિમાં પોષણ જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણી ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે અને તમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ મળી જશે અને પીડીએફની લિંક પણ તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને તેમાં તમને તમામ પાઠના સ્વાધ્યાયની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ એકનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો કે સજીવોને કાર્ય કરવા માટે જરૂરી શક્તિ મેળવવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ કરવા, નવા કોષો બનાવવા માટે તથા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાકની જરૂર હોય છે. પ્રશ્ન બે, પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. જોઈએ આપણે પહેલો મુદ્દો, તે પોતાનું પોષણ યજમાન વનસ્પતિ પાસેથી લે છે, જ્યારે મૃતોપજીવીમાં પહેલો મુદ્દો, તે મૃત અને સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. બીજો મુદ્દો, યજમાન વનસ્પતિએ બનાવેલા ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે, જ્યારે તે સડતા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. ત્યાર પછી ત્રીજો મુદ્દો, તે પોષણ માટે અન્ય વનસ્પતિ કે પ્રાણી પર આધાર રાખે છે, જ્યારે તે પોષણ માટે નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો અને તમને બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમાં કોન્ટેક્ટ કરીને અને વોટ્સઅપ નંબર પણ અહીં તમને આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પર્ણમાં સ્ટાર્ચની હાજરી તમે કેવી રીતે ચકાસશો? તો જોઈએ, સૂર્યપ્રકાશમાં રહેલી વનસ્પતિનું એક લીલું પર્ણ તોડો. નંબર બે, પર્ણને પાણી ભરેલા બીકરમાં લઈ પાંચ છ મિનિટ માટે ઉકાળો. નંબર ત્રણ, પછી પર્ણને આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને તેનો લીલો રંગ દૂર કરો. નંબર ચાર, આ પર્ણ પર બે ત્રણ ટીપા આયોડિનના દ્રાવણના નાખી તેનો રંગ તપાસો. નંબર પાંચ, પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. પ્રશ્ન નંબર ચાર, લીલી વનસ્પતિમાં ખોરાક સંશ્લેષણની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તો જવાબ આવશે, લીલી વનસ્પતિના પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે.
આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બોદિત પદાર્થ પ્લસ ઓક્સિજન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ. રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ ખોરાક માટેનો મુખ્ય સ્ત્રોત છે, જે તમને અહીં દર્શાવી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો. એ લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે, સ્વાવલંબી. બી વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે, સ્ટાર્ચ. સી પ્રકાશ સંશ્લેષણમાં ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા સૂર્ય ઉર્જા શોષણ પામે છે, હરિત દ્રવ્ય. ડી પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે, તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રશ્ન નંબર સાત, નીચેનાના નામ આપો. નંબર એક, પીળી પાતળી દોરી જેવું શાખાયુક્ત પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ, તો અમરવેલ. નંબર બે, આંશિક સ્વયંપોષી વનસ્પતિ, તો કળશ પર્ણ. નંબર ત્રણ, પર્ણમાં વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય છે તે પર્ણરંધ્રો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, સાચો વિકલ્પ પસંદ કરો. એ અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, તો જવાબ આવશે પરપોષી. બી આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આ રોગો છે, કળશ પર્ણ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ મેળવી શકો છો અને તમને બુક પણ તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર ઉપર એટલે કોન્ટેક્ટ કરી અને અહીં તમને વોટ્સઅપ નંબર પણ આપેલો છે. પ્રશ્ન નંબર નવ, કોલમ એક અને કોલમ બેના જોડકા જોડો. હરિતદ્રવ્ય તો પર્ણ, નાઇટ્રોજન તો રાઇઝોબિયમ, અમરવેલ તો પરોપજીવી, પ્રાણીઓ તો પરપોષી અને કીટકો તો કળશ પર્ણ. પ્રશ્ન નંબર દસ, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો, એટલે કે ટ્રુ અને ફોલ્સ, ખરા ખોટા. નંબર એક, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે, ફોલ્સ એટલે ખોટું. નંબર બે, જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે, ફોલ્સ એટલે ખોટું. નંબર ત્રણ, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી, તો ખરું. નંબર ચાર, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે, સાચું. પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? પર્ણરંધ્ર.
પ્રશ્ન નંબર બાર, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે, તો પર્ણ. પ્રશ્ન નંબર તેર, ખેડૂતો વિશાળ ગ્રીન હાઉસમાં ઘણા ફળો અને શાકભાજી શા માટે ઉગાડે છે? તેનાથી ખેડૂતોને શા ફાયદા થાય છે? તો જવાબ આવશે કે ગ્રીન હાઉસમાં ફળો અને શાકભાજીના છોડ ઉગાડવાથી બહારની વધુ ગરમી કે વધુ ઠંડીથી છોડને રક્ષણ મળે છે. આથી છોડનો યોગ્ય વિકાસ થઈ શકે છે. ગ્રીન હાઉસમાં ફળ અને શાકભાજી ઉગાડવાથી ખેડૂતને થતા ફાયદા નીચે મુજબ છે. તો ગ્રીન હાઉસમાં તાપમાનનું નિયંત્રણ થઈ શકે છે. આથી કુમળા છોડે છોડને છે ખૂબ ગરમીમાં અને ઠંડીમાં રક્ષણ મળે છે. તેથી ખેડૂતોને પાકનો ઉતાર સારો થાય છે. નંબર બે, ગ્રીન હાઉસમાં ઉગાડેલા છોડને પ્રાણીઓ નુકસાન પહોંચાડી શકતા નથી, તેથી ખેડૂતના પાકને નુકસાન થતું અટકે છે. નંબર ત્રણ, ફળો અને શાકભાજીના છોડને ઉછેરવા ઉછેરવા માટે ખેડૂતને વિશેષ કાળજી લેવી પડે છે, જે ગ્રીન હાઉસમાં શક્ય બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અમારે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે, અહીં તમે જોઈ શકો છો. વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે અને ફેસબુક. તો આ બધી ચેનલ ઉપર તમે જોડાઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.